પ્રવાહ. આજનો વેકેશનનો ક્લાસ આપણે એસએમસીના અધ્યક્ષ પ્રભુલાલ ભાણજી નાગુની વાડીએ ગોઠવ્યો છે. આ ક્લાસમાં ધોરણ 6ના બે બાળકો અને ધોરણ 2નો એક બાળક આ ક્લાસમાં આપણી સાથે જોડાશે. તો ચાલો આજનો આ શૈક્ષણિક કાર્ય આપ સૌના આશીર્વાદથી શરૂ કરીએ. ઊભા થઈ જાઓ તો પાછળ આમ જાઓ તો. હા, ચાલો, છઠ્ઠા વાળાને જે ફકરા લીધા હતા ને, લખ્યા છે ને, એ વાંચી જાય એક વખત. તમારી નોટબુકમાંથી જ વંચાવીશ હો. અને બીજા વાળામાં ભાવેશ,
સર, હું આવી ગયો.
તો કલ્પના બતાવી દે ને એને, તો ચોપડીમાં બતાવી દે એટલે વાંચી લે. હલો ભાવેશ, કાર્ડ લઈ આવો તો વંચાવી. ધોરણ 2માં આપણે ભાવેશભાઈ કેવો કાર્ડ છે?
ઇલાઈઝા વાળો કેટલો
એકમ 13નો નવમો કાર્ડ. હા, વાંચો તો.
અચાનક જ આંખ ખુલી. ઋષભે જોયું કે સવાર થઈ ગઈ છે. તેણે બ્રશ કર્યું, ગરમ
થી
પાણીથી સ્નાન કર્યું.
સ્નાન, સ્નાન,
સ્નાન કર્યું.
ઇસ્ત્રી.
ઇસ્ત્રી બંધ કાળી ચડ્ડી અને ઝભ્ભો પહેર્યો.
Very good.
કાળા રંગનો પટ્ટો પહેર્યો.
હમ
ટાઈ પણ પહેરી.
હમ
ગઈકાલે ઋષભ શાળાએ જઈ શક્યો નહોતો.
હમ
કારણ કે એ એના મામાની સાથે અંબાજી ગયો હતો. ઉડનખટોલામાં બેસીને
ઉડન ખટોલામાં બેસીને
ગબ્બર
ગબ્બર.
પર ગયો હતો.
હમ
તેથી આજે પપ્પા પાસે એણે ચિઠ્ઠી લખાવી લીધી,
હમ
જે તેણે ઝભ્ભાના ઉપરના ખિસ્સામાં મૂકી શાળાએ જવા નીકળ્યો.
હમ શાળાએ જવા નીકળ્યો. હા.
રસ્તામાં એણે
ડિમ્પલ.
ડિમ્પલ મળી. તે આજે ખૂબ ખુશ હતી.
હમ.
ઋષભે એની ખુશીનું કારણ પૂછ્યું.
પૂછ્યું. હા.
ડિમ્પલે કહ્યું, મમ્મી આજે મને
નવી.
નવી બુટ્ટી લાવી આપી છે. બંને સાથે શાળાએ પહોંચ્યા.
પહોંચ્યા. Very good.
ગણિતના
ગણિતના
તાસમાં ઋષભ
ઋષભ
ફૂટપટ્ટીનો
ફૂટપટ્ટી. હા, ફૂટપટ્ટી. ફૂટપટ્ટીનો
ઉપયોગ
ઉપયોગ
શીખ્યો.
શીખ્યો. હા.
સાંજે
સાંજે
વ્યાયામના તાસમાં તે બીજા દોસ્તો સાથે કબડ્ડી રમ્યો.
હા, હવે જો આ જે છે ને, આ લાલ અક્ષર છે ને, એ જોડાક્ષર છે. શું છે? જોડાક્ષર છે ને. એક અક્ષર એમાં અડધો આવે અને એ બીજા સાથે જોડાયેલો છે, એના પાછળના અક્ષર સાથે જોડાયેલો છે ને. જો કયો છે? સ અડધો છે, ના સાથે જોડાયેલો છે, તો સ્નાન વંચાશે. શું વંચાશે?
ના.
સ્નાન. એટલે આપણે જે નાહીએ ને સવારના, સ્નાન કર્યું, નાહવું. પછી આ પણ જોડાક્ષર છે. શું છે?
ચડ્ડી.
ચડ્ડી. Very good. આ પણ જોડાક્ષર છે. આ શું છે?
જબ્બો.
જબ્બો. Very good. આ જોડાક્ષર છે, એ શું છે?
તો.
પટ્ટો. Very good. પછી આ જોડાક્ષર છે, એ શું છે?
ગબ્બર.
ગબ્બર. આ જોડાક્ષર છે, એ શું છે?
પપ્પા.
પપ્પા. આ ચિઠ્ઠી.
ચિઠ્ઠી.
આ
ખિસ્સામાં.
ખિસ્સામાં, ખિસ્સો હોય ને, ખિસ્સામાં ચિઠ્ઠી મૂકી. આ
રસ્તામાં.
રસ્તામાં. Very good. આ
ડિમ્પલ.
ડિમ્પલ. ડિમ્પલ નામની છોકરી એને મળી. આ મમ્મીએ.
મમ્મીએ.
આ બુટ્ટી.
બુટી.
બુટ્ટી ખબર છે ને, કાનમાં પહેરે ને છોકરીઓ, એને બુટ્ટી કહેવાય. કાનમાં પહેરે ને બુટ્ટી. પછી
પહોંચ્યા.
પહોંચ્યા. પછી
ફૂટપટ્ટીનો.
ફૂટપટ્ટીનો, ફૂટપટ્ટી છે ને આપણા દફતરમાં, એ
શીખ્યો.
શીખ્યો.
વ્યાયામના.
વ્યાયામના. Very good. વ્યાયામ એટલે કસરત કરીએ ને તે. વ્યાયામના તાસમાં તે બીજા
દોસ્તો.
દોસ્તો. વેરી ગુડ. સાથે કબડ્ડી.
કબડ્ડી
Very good.
રમ્યો.
રમ્યો. વારે વાહ, જોડાક્ષર તો તમને વાંચતા આવડે છે. Very good. હાલ હવે તારી નોટ લઈ આવ તો તને ગુણાકાર 1 2 આપું. ઉપચારાત્મકની છે, કઈ નોટ છે? હા, બોલપેન લેતો આવજે. બોલપેન છે
હા.
8નું 6નું. વાહ,
લ લખેલા, લ લખે
જો પેલો છે 6 ગુણ્યા 4, 8 ગુણ્યા 7, 9 ગુણ્યા 4 અને 4 ગુણ્યા 8.
8
હવે આની નીચે લીટી કાઢી દીધી છે ને, એની નીચે એનો જવાબ લખવાનો છે, બરાબર? 4નો ઘડિયો બોલવાનો. કેવો?
4
4 ના 4 6 કેટલા થાય? 4 ચોક 16, 4 પચા 20, 4 છ.
4 6 24.
હા, તો આનો જવાબ શું આવશે? 24, બરાબર. અહીંયા 7નો ઘડિયો બોલવાનો, 7 અઠ્ઠા, તો અહીંયા એનો જવાબ આવે. 4 નવા, તો અહીંયા એનો જવાબ આવે. 8 ચોક, તો એનો અહીંયા જવાબ આવે. કરતો જોઈએ, આવડે છે? બોલપેનથી ડાયરેક્ટ જવાબ જ લખવાનો છે ને એમાં. હલો, ગણિત ચાલુ કરી છે તો છઠ્ઠાવાળા પહેલાં ગણિત કરી લઈએ. કેવો પાડો દીધો તો ઘડિયો બતાવો. હલો હાલો કલ્પના.
તમારે જોવાઈ ગયું છે.
હા, વાંધો નહીં. ટ્યુશનવાળા બેને રાઈટ કર્યો છે. કેવો આપ્યો તો? 13નો અને 14નો. બોલો તો 13નો.
13 6 9, 13 20, 22, 23, 24, 25, 26, 27, 22, 25, 30, 31, 197, 98, 14, 13 સત્તા 91, 13 8 104, 13 5 17, 13
13 સત્તા 98 થાય. 13 દામ 140, 13 દામ 130. 14નો
14 એકા 14, 14 22, 14 14 એકા 14 56, 14 પચાસ 14 6 8, 10 97.
112, 14 139, 14 9 179.
14 સત્તા
112.
ના પલાખા આવડવા જોઈએ હો વચમાં બી.
98.
14 સત્તા 98, 14 ચોકું
24.
14 ચોક 24,
56.
14 ચોક 56, 13 ચોક,
39.
13 ચોક 39, 13 તેરી 39 થાય.
52.
13 ચોક 52, 13 અઠા
72.
ના,
104.
13 અઠા 104, 13 છક,
78.
13 છક 78, 14 નવા
14 નવા 144.
144, 14 નવા 140 થી વધી જાય તો 14 દામ 140, 14 નવા 144,
128.
128, 128 ન થાય, 128 ક્યાં થાય? ના,
120.
16 નવા 128 થશે ને, કેટલા થશે? 120 ન થાય. એનો મતલબ કે હજી આપણને આવડ્યા નથી. બોલો 14 નો ઘડિયો. હલો, 126.
126.
હા, રોજ બોલવાના ઈ પાડા તો.
હા.
ઈ તો મને પણ સમજ પડતી ન હતી, પણ આ મારા એક દૂરના કાકાનો લખેલો પત્ર છે.
7 દુ 14, 14 નો ચોગડો વધી આવી 1, 7 છક
મારા કાકા પોતે પણ એમણે એક વાર લખેલું લખાણ ફરી વાંચે છે ત્યારે પૂરું ઉકેલી શકતા નથી. એમણે આ પત્ર આપીને
7 6 45.
43માં એક નાખ્યું તો
મને મારા કાકી પાસે મોકલ્યો હતો.
43. તો અહીંયા કેટલા લખવાના?
આ તો મારા કાકી પણ મારા કાકાનું લખેલું કશું વાંચી શકતા નથી.
43. ચોગડો લખ્યો, ત્રગડો ભૂલી ગયા. હે, અહીંયા ત્રગડો આવે ને, 43.
બંને શાળા પછી મારા કાકાએ મારા કાકીને જે પત્રો
434 જવાબ આવશે. કેટલા છે? એકમ દશક 100, 434.
લખેલા તે કાકીએ લગ્ન પછી મારા કાકા પાસે વાંચવાનો પ્રયત્ન કરેલો.
3 ચોક 12નો બગડો, બગડો બરાબર લખો.
મારા કાકાએ એ પત્રોમાંથી કેટલુંક
3 ચોક.
સર, હાલતી નથી.
ઉકેલી આપ્યું હતું.
બીજી આપું તને, બીજી આપું. કેટલા દિવસથી આ બોલ પેન હાલતી નથી, તકલીફ થાય.
આજે પણ મારા કાકાના એ
3 અઠા
પ્રેમપત્રો ખુલ્લા રખડતા હોય છે, કેમકે કોઈ એ વાંચી જાય તેવો સભ્ય હોતો નથી.
3 અઠા 24, બરાબર. પછી આ એક તો નાખ્યો નહીં, વધી વાળો એક આમાં ઉમેરવાનો હોય ને. 24 ને એક કેટલા થાય? 25. તો અહીંયા 24 નહીં લખવાના, કેટલા લખવાના?
નિરંજન એના કાકાના અક્ષરો ઉકેલી શકતો ન હતો, પણ એ અક્ષરો વિશેનો એનો સભ્ય ઘણો ઊંડો હોય એમ લાગ્યું.
25 લખવાના. હા, આ વધી વાળો ભૂલાઈ ગયો હમણાં. એવા જ બીજા આપું છું, ભલા.
નિરંજન થોડીવાર એ અટક્યો. એનો લાભ લઈને હું બોલ્યો, હા, પણ એનું અહીં શું થશે? ફિલ્મ ન જોવાઈ એટલે શું? પણ આ પત્ર ઉકેલવામાં પણ 3 કલાક
ગાળવા.
ગાળવા છે. એને જો એવો વિચાર હોય તો મારો
સ્પષ્ટ. સ્પીડ ક્યાં છે?
સ્પટ મત સ્પટ
સ્પષ્ટ, સ્પષ્ટ. સ અડધો છે, જો.
શપ શપ શપ
સપ્ટ સપ્ટ નહીં, સ્પષ્ટ.
સ્પષ્ટ સ્પટ
સ્પ સ્પ બોલ પેલા.
સ્પ શ સ્ટ સ્ટ સ્પષ્ટ.
સ્ટ સ્ટ સ્પષ્ટ. હા,
સ્પષ્ટ મત છે કે 3 કલાક તો શું, પણ ત્રણ ભવેય આ ન ઉકલે.
ત્રણ ભવે આ ન ઉકલે. તને ખમ બીજી બોલ પેન આપું. હા, વાંચ્યો છે શીતલ? કેટલી વાર વાંચ્યો તો? હે, કેમ કેમ થાય છે? લે, આનાથી એ મૂકી દે હવે. હાલો, આજનો ફકરો આપું છું. એ ક્યાંથી કરશું?
ચાલ સાથે.
આ બે રાખી, ચાલ મારી સાથે અને વ્યવસ્થા કરી આપશે ત્યાં સુધી.
હા. હા.
બરાબર? આ લખવાનો અને વાંચવાનો સારા અક્ષરે. જો અહીંયા ફકરો પૂરો થાય છે તો ફકરો પૂરો કરવાનો, પછી એક લીટી મૂકવાની અને બીજો ફકરો ચાર લીટીનું છે એ લખવાનો. હા, અને અક્ષર મોતીના દાણા જેવા ચોખ્ખા. કેવા?
ચોખા.
ચોખ્ખા, એકદમ જોઈએ ને વંચાય એવા. બરાબર? કેટલે સુધી કર્યો તો? ઇલાજા કહેને લગી ઓર પૈસે દિલવા દેંગે, એ આપ્યો તો ને? ક્યાંથી આપ્યો તો?
कहने लगी।
ઇલાઇઝા કહેને લગી ચલો ભૈયા હમ યહાં સે ભાગ ચલે. બરાબર? એ આપ્યો તો લખવા અને વાંચવા. હલો, આવો વાંચવા. લખેલું તો આપણે જોઈ લીધું, અક્ષર થોડા કલ્પનાના સુધારવા પડશે.
इलाइजा कहने लगी, चलो भैया हम यहाँ से भाग चले। नहीं बहन, हमारे कारण ही तो इसकी हानि हुई है। यह कहकर नेपोलियन ने जेब में रखे तीन छोटे सिक्के उस लड़की को देखकर कहा, बहन मेरे पास ये तीन ही सिक्के हैं, तुम इन्हें ले लो। इन तीन सिक्कों से क्या होगा, मेरी माँ मुझे बहुत पीटेगी, मारेगी।
મારેગી.
लड़की ने कहा, अच्छा तो तुम हमारे साथ घर चलो, हम तुम्हें अपनी माँ से और पैसे दिलवा देंगे।
આવી રીતે જો સરસ રીતે વાંચો તો મજા આવે.
અ જે છે એને એ લખાય છે. જો તમારે આ લખવું હોય તો ડબલ એ એટલે કે બે વાર એ લખવો પડશે. નાનો ઈ જે છે એને આઈ લખાય છે. જો આપણે ગુજરાતીમાં ઈ એમ થોડું લાંબુ બોલીએ તો પછી એને મોટો ઈ કહેવાય છે. એના માટે તમારે ડબલ ઈ એટલે કે બે વાર ઈ લખવો પડશે. નાનો ઉ એને તમારે યુ લખવું પડશે. મોટો ઉ જેમાં ઉ તમારે લંબાવવું પડતું હોય છે, એમાં આપણે ડબલ ઓ વાપરશું. એ એના માટે ઈ વાપરશું. ઐ અ ઈ એટલે કે એ અને આઈ વાપરશું. ઓ ઇંગ્લિશમાં ઓ વાપરીશું. ઔ અ અને ઉ એટલે કે એ યુ ઔ.
અમ એને એ એમ લખાય છે અને ઘણીવાર એ એન પણ લખાતું હોય છે. એ ડિપેન્ડ કરે, એ એના પર આધાર રાખે છે કે આપણે ગુજરાતીમાં એને બોલીએ છીએ કઈ રીતે. ફોર એક્ઝામ્પલ અંબાજી, તો એમાં એ અને એમ વપરાય છે, પણ અંધ તો એમાં અ અને ન હોય છે, એટલે એ એન પણ લખાય. ઠીક છે. અહ એટલે કે એ એચ. તો મિત્રો, આ ગુજરાતી સ્વરોને જો તમે અંગ્રેજીમાં લખી શકતા હોય, જે આપણે હાલ જ જોયું, તો તમે આસાનીથી જે બારાખડી છે અને અંગ્રેજી છે આ બંને તમે ખૂબ જ સરળતાથી લખી શકશો.
જો આટલું આવડી જાય.
તો આપણે બધા અક્ષર નહીં જોઈએ, પણ ખાલી ક, ખ અને શ આ ત્રણને બારાખડીમાં કઈ રીતે લખાય આપણે એ જોઈ લઈએ, તો બીજા બધા જે અક્ષર છે એમાં પણ એ જ રીતે આ સ્વરો મૂકી શકાય. તો મિત્રો, સૌથી પહેલાં આપ જોઈ શકો છો ગુજરાતી બારાખડીના જે પહેલી લાઈન છે, જે પહેલી કની લાઈન છે એ અહીંયા લખેલી છે. તો યાદ રાખો, સૌથી પહેલાં તો જે કક્કાનો જે પહેલો અક્ષર છે કે, એની આખી લાઈન છે, એટલે બધામાં કે તો આવશે જ. તો આ ક જે છે એને આપણે લખીશું કે એ. ઠીક છે, ક કે એ. પછી કની જોડે જો આ હોય, ઠીક છે, અ આ ઈ, તો ક અને કા, સો આ માટે ડબલ એ મૂકવો પડશે, સો કે ડબલ એ. હવે નાનો કી છે, તમને ખબર છે નાના કીમાં આઈ વપરાય છે, સો કી. મોટો કી છે તો તમારે ડબલ ઈ વાપરવો પડશે, સો કી. નાનો કુ છે સો આપણે યુ વાપરવું પડશે, એટલે કે કુ. મોટો કુ છે ડબલ ઓ, આગળ આવશે કે.
ડબલ ઓ.
ઠીક છે.
પછી કે.
કે, કે માટે આપણે સ્વર છે એ, એટલે ઈ વાપરતા હોય છે.
કે ઈ.
સો આ થયું તમારું કે.
કઈ.
આમાં જે સ્વર છે કઈ, જે સ્વર છે ઐ, એના માટે વપરાતું હોય છે એ આઈ. સો આગળ કે મૂકી દઈશું. કો, કે ઓ, કૌ, કે એ યુ, કમ,
કૌ.
A M.
એને કન અથવા કમ બંને બોલાતા હોય છે, સો કે એ એમ અથવા તો કે એ એન. ગુજરાતીમાં કઈ રીતે બોલો છો એના પર આધાર રાખશે. અને કહ એટલે કે કે એ એચ. આ જ રીતે જો આપણે ખ માટે લખવું હોય તો અહીંયા જ્યાં પણ કે છે, જેટલા પણ અક્ષરમાં કે છે, કે કે કે, અહીંયા બધે જો તમે કે એચ લખી દેશો, કેની જગ્યાએ કે એચ લખી દઈએ તો આખી જે આ લાઈન છે એ ખ ખા ખી એ રીતે થઈ જશે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ ખ, એને લખીશું કે એચ એ ખા,
K H E
double એ, ખી, નાનો ખી છે
H
કે એચ આઈ, મોટો ખી,
K H
ખુ,
K H
મોટો ખુ, double O, ખે,
K K H E
ખઈ,
K H A
ખો,
K H O
ખૌ,
K H A
ખમ,
K H A M
KHAM અથવા તો KHAN. આધાર રાખે છે તમે કઈ રીતે બોલો છો. ખ, KHA એટલે ખ અને એચ, ખ. બીજો એક મૂળાક્ષર આપણે જોઈ લઈએ, શ. શને આપણે અંગ્રેજીમાં લખીશું SHA. એ જ રીતે શમાં પણ આપણે લખીશું. બધામાં પહેલાં તો SH લખી દઈએ. તો SH, SH, SH. શ માટે SHA, શા માટે AA, I, મોટો શી, ડબલ ઈ, you, મોટો શુ, ડબલ ઓ, શે, શૈ,
S H S H S S H S
show, શૌ,
S H A
શમ અથવા
A S A
શન અને શહ.
S A.
મિત્રો, આમ ખૂબ જ સરળતાથી ગુજરાતીના જેટલા પણ અક્ષર છે એ બધા માટે તમે આ રીતે બારાખડી લખી શકો છો. જો આ બારાખડી તમને આવડતી હોય તો પછી અંગ્રેજી શબ્દો એના સ્પેલિંગ્સ યાદ રાખવા માટે ખૂબ જ સરળતાથી તમે યાદ રાખી શકશો. સો
સ્વર આવડી ગયા, કક્કો આવડી ગયો, ક અને ખ ની લાઈન પણ આવડે છે, બરાબર? હવે ગ અને ગ ઘરનું ગ, એ લાઈન આપણે એ યાદ રાખવાનું હો, એ નહીં ભૂલવાનું. 4 6 24. 24માં હવે કેટલા નાખશું? 3. તો 24 ને 3 કેટલા થશે? 27. તો અહીંયા કેટલા લખશું? 27. જવાબ કેટલો આવ્યો? 63 ગુણ્યા 4. જવાબ કેટલો આવ્યો? 272. હવે એવા બીજા દાખલા આપું છું ઘર લેસન, 3 જ આપું છું, બરાબર? વળી પાછું હું આવીશ ત્યારે જોઈશ. 9 5, 95 ગુણ્યા 5, 95 ગુણ્યા 5. પછી કરીએ એનું ઊંધું, 59 ગુણ્યા 9. 9નો ઘડિયો આવડે ને?
ના આવડે તો પછી અંકોડીમાં જોઈ લેજે. આવડે તો છે તને, ભૂલી ગયો છો, યાદ કરી લેજે. જો બીજામાં છે એને કેટલા બધા ઘડિયા આવડે છે ને, બહુ મહેનત કરે છે ભાવેશ. તમારે પણ આવી મહેનત કરવાની જરૂર હતી, પણ હવે જ્યારથી જાગ્યા ત્યારથી સવાર હમણાં કરી લઈએ એટલે આપણી જે નબળાઈ છે એ દૂર થઈ જાય.
સર, વેકેશન પડ્યા ને ત્યાં બધા ભૂલી ગયો.
વેકેશન પડ્યો એટલે ભૂલી ગયો. નિશાળ બંધ થઈ ને એટલે આપણે ઘણું બધું ભૂલી ગયા ને, એટલે તો પછી આપણે આ ચાલુ કર્યું ને હરતી ફરતી નિશાળ, થોડું ઘણું આપણે યાદ આવી જાય હે ને. હવે કરીએ 76 ગુણ્યા 8. આ ત્રણ દાખલા ઘર લેખનમાં, બરાબર? લે હલો, આજનો દિવસ પૂરો કરીએ.